નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલ છે તેમાં લાયકાત શું રહેશે, પગાર ધોરણ કેટલો રહેશે, પસંદગી પ્રક્રિયા કઈ રહેશે, છેલ્લી તારીખ કઈ છે, બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં હું વિનંતી કરું છું, જેટલા પણ મિત્રો નવા DWARKESH ONLINE ચેનલમાં આવ્યા હોય તે બધા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અવારનવાર જે નવી ભરતી શરૂ થતી હોય તેના વીડિયો આપ સુધી વહેલી તકે પહોંચે અને તમને બધી જ માહિતી જે છે સચોટ મળી રહે. તો વધુ ટાઈમ આપણે ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા વાત કરી લઈએ પોસ્ટની. તો ટોટલ પોસ્ટ જે છે એટલે કે વેકન્સી જે સાત પોસ્ટ માટે આ ભરતી જે છે બહાર પાડવામાં આવેલ છે ને મોડ ઓફ એપ્લાયમાં ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. તો કયા વિભાગમાં કેટલી પોસ્ટ માટે જે છે જોબ બહાર પાડવામાં આવેલ છે તે અહીં જોઈ શકો છો. ટોટલ સાત જેટલી જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી જોઈએ આપણે એજ લિમિટ, તો અઢારથી પાંત્રીસ વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે ઓનલાઈન એપ્લાય કરી શકે. ત્યારબાદ જોઈ લે આપણે મહત્ત્વની તારીખોમાં વાત કરીએ તો દસ એકથી જે છે આ ભરવાના ફોર્મ શરૂ થયા છે અને ત્રીસ એક સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. કઈ રીતે કરવી તે પણ આપણે આગળ જાણશું વિડીયોમાં, તો વીડિયો સ્કીપ ન કરજો. ત્યાર પછી આપણે જોઈ લઈએ એજ્યુકેશન એટલે કે લાયકાત કઈ મુજબની રહેશે. તો મેડિકલ ઓફિસરમાં કઈ લાયકાત રહેશે, ગાયનોલોજીમાં કઈ રીતે તમે અહીંયા વાંચી શકો છો. તો મેડિકલ ઓફિસરમાં જે છે એમબીબીએસ ડિગ્રી એટલે બે ઇન્ટર્નશીપ પૂરું કરેલું હોવું જોઈએ તે લોકો માટે ભરતી છે. હવે આપણે જેએમસીની મેઇન સાઇટ ઉપરની વિગતો જોઈ લે તો તમે અહીંયા જોઈ શકો છો કે તબીબી અધિકારી વર્ગ બેમાં જે છે વયમર્યાદા પાંત્રીસ છે અને અઢારથી પાંત્રીસ વર્ષના છે. પગારની વાત કરીએ ત્રેપન હજાર ત્રેપન હજારથી સ્ટાર્ટિંગ પગાર પણ છે. તમને બધી જ માહિતી આ મેનવાળામાં જોવા મળશે. ત્યાર પછીની આપણે વાત કરી લઈએ તો ગાયનેકોલોજીસ્ટમાં અને છે અને ટોટલ કઈ જગ્યામાં કેટલી છે અને કયા માટે ફાળવણી અલગ અલગ કેટેગરી દ્વારા પણ કરવામાં આવેલ છે, તો તમે તે પણ જોઈ શકો છો. એટલે કે કેટેગરી વાઇઝ જગ્યા કઈ રીતે ફાળવેલી છે તે બધી જ માહિતી તમને આ કોષ્ટકમાં મળી રહી છે, તો તમે વીડિયો પોઝ કરીને પણ જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો વીડિયો આગળમાં જોઈએ તો પીડીઓસીમાં જે છે ટોટલ કેટલી જગ્યા છે, ત્રણ જગ્યા છે ને વયમર્યાદા પણ પાંત્રીસ છે અને સ્ટાર્ટિંગ પગાર છે સડસઠ હજાર સાતસોથી સ્ટાર્ટિંગ પગાર જે છે તે લાગુ કરવામાં આવેલ છે. અને અનામત માટે કેટલી જગ્યા છે એટલે કે કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે તે પણ જોઈ શકો. ત્યારબાદ મેઇન સાઇટની આપણે જોઈ લઈએ શૈક્ષણિક અને અનુભવમાં વાત કરીએ તબીબી અધિકારી વર્ગ બે માટે તો યુનિ માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસ ડિગ્રી મેળવેલી હોવી જોઈએ, ઇન્ટર્નશીપ પણ પૂરી કરેલી હોવી જોઈએ, નિયત કરાયેલ કમ્પ્યુટર સંબંધ મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ એટલે કે સીસીસીએ પણ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને હિન્દી ઇંગ્લિશ ભાષામાં પ્રભુત્વ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો ગાયનેકોલોજીસ્ટમાં સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસ ડિગ્રી કરેલી હોવી જોઈએ ને ભારત સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી એમડી એટલે કે ગાયનેકોલોજીસ્ટ અથવા તો post graduation diploma in gynaecologist તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને મૂળભૂત ભાષાનું જ્ઞાન પણ તમારી પાસે હોવું જોઈએ. ત્યારબાદ ત્રીજી પોસ્ટમાં આપણે વાત કરીએ પીડીએચસીમાં તો તેમાં પણ જોઈ શકો છો એમબીબીએસ ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ અને સરકાર માન્ય જે યુનિવર્સિટી છે તેમાંથી તમારે એમડી અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપ્લોમા ઇન પીડીએસમાં તમે કમ્પ્લીટ કરવું જોઈએ. હવે અરજી ક્યાંથી કરવી? તો અરજી તમે જે છે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની મેઇન સાઇટ ઉપરથી તમે લોકો અરજી કરી શકો છો. તો આ સાઇટ તમે સર્ચ કરીને અહીંયાથી એપ્લાય કરીને ત્યાં તમે લોકો અરજી કરી શકો છો.